હા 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 હા, મારા દીકરા મારાનો આ મેરો આવી ગયો અને મારે મેરે જ આવવું છે, પણ અત્યારે જ આ મેરાનો ટાઈમ છે ને, અત્યારે જ દુકાને ગ્રાહક બધા આવે છે. હવે દુકાનનું કરવું કે મેરે જ આવવું, શું કરવું કઈ ખબર નથી પડતી.
કાં ગુગલા,
આવ આવ રોહિત્યા,
લે લે મીઠાઈ ખા.
શીની ખુશીમાં?
એ તારો બાપ આજ મારો જન્મ દિવસ છે.
હોય નહીં, લાય લાય.
હા. આ હા હા હા, કેટલા બધા પૈસા વી ગયા. હવે તો મારે મેરામ જવાનું પાકું થઈ ગયું. લાય હવે હાલો જાવ.
હા હા હા, એની મને વણ શું કરવું? હાય તો માઠા મેં ઘણાય પૈસા હારી ગયો જુગારમાં અને વણા મેરો આવ્યો. હવે મેરામાં જવું છે પણ પૈસા હે નહીં, કરવું શું કાંઈ સમજાતું નથી.
આ દાડિયા ઉભો રે. એટલે તું ક્યાં જાસ?
એટલે ભલા માણા ઘરે જાવું, બોલ ને શું કામ હે?
હાલ મેરામ ના આવું.
તારો બાપ મેરામાં જાવું છે પણ મારી પાસે પૈસા નથી, મારે શું કરવું?
એ તું ઉપાધિ કરી માને, હું તને મેરામ લઈ જઈશ.
હે, તું મેરામ લઈ જાય?
હા હા
વાહ રોહિત વાહ, તો આ વખતનો મેરો તું કરીશ ને એમ ને?
હા,
ભાઈ ભાઈ, પણ પૈસા તો હે ને પેલા.
તું જો ને.
અરે બાપરે, આટલા બધા પૈસા ક્યાં થયા?
એ તું ઉપાધિ કરી માને, તારે રોટલા ખાવા છે અને તું ટપાકા હું લેવા ગણ્યા?
ઈ વાત સાચી હો. ભાઈ ભાઈ, ઓણ તો સામો પડી જવાનો. હાલ આખો મેરો રહ્યો ને ફીંદી નાખવો હે, ડખોરી નાખવો હે, હાલ બધે ફરી લેવું. હાલ ભાઈ ભાઈ ભાઈ, મજા આવી જાય.
હાલ.
હા હા, એટલે એ આ મને નીંદર આવી ગઈ હતી, હું બે ભાન થઈ ગયો તો કઈ ખબર ન પડી. હા લે, મારા દીકરા મારે ઓલા રોહિતે બર્થડે બર્થડે કરી મને મીઠાઈ ખવડાવી, એમાં કાંઈ હતું નહીં ને. મારો દીકરો એ સોર સોર નો દીકરો છે જ તે. આ લે, મારો દીકરો મારો મારા પૈસા ચોરી ગયો. હવે શું કરું મારે? લાય સાહેબને ફોન કરું. એ હાલો સાહેબ, એ તમે આ અમારા ગામમાં આવો. એ સાહેબ નો થવાનું થઈ ગયું હે. એ હા તમે આવો, હાલો હું સામો આવું. એ હા, લાય ગાય ગયા જવા દે.
ફોન તો આ ગામમાંથી આવ્યો તો કે સાહેબ ગાયો ઘા તમે આવો, નો થવાની થઈ ગઈ છે, પણ શું થયું હોય છે?
એ સાહેબ સાહેબ ઉભા રહ્યો.
બોલ.
એ સાહેબ મેં તમને ફોન નતો કર્યો?
તે ફોન કર્યો તો તો બોલ શું હે?
એ સાહેબ મારી દુકાને ચોરી થઈ ગઈ.
શેની?
પૈસાની સાહેબ ચોરી થઈ.
પૈસાની? અને કોને સોર્યા?
એ સાહેબ કોને ચોર્યા અને ઈ માણા ક્યાં ગયો હે ને બધી મને ખબર છે.
તને પાકી ખબર હે બધી?
હા.
તો ક્યાં ગયો હિમાણા?
હાલો હું તમને બતાવું.
હાલ.
વાહ રોહિત્યા વાહ, ભલા માણા ત્યાં કામ કાઢ્યું હો.
તો
મારી પાસે પૈસા નતા તા તો તું મોકે આયો.
તો પછી
હવે આમ જો મેરામાં મોજ કરશું આપણે બે. હાલે લે રોહિત્યા, આ બે છોકરા ક્યાં જાય છે?
હા એટલે ઈ મેરામાંથી ના લાગે તો ને હાથમાં રમકડા છે.
એટલે આ નહીં, એ ઉભા રહ્યો ઉભા રહ્યો, ક્યાં જતા?
મેળામાં ગયા હતા.
મેરામાં? હા નહીં, આ રમકડા તમે લીધા?
હા,
ભાઈ ભાઈ,
હવે તે મેરો કેવો જાયમો હે?
બહુ જાયમાં જાવ.
હાલ
એ હાલે આપણે હેલા જાય ગાય કા.
હાલ.
હા
એ સાહેબ હાલો હાલો, ઈવડે એરિયા ને બહુ આઘા નહીં ગયા હોય, આટલામાં જ્યાં કશી.
હા એ વાત છે. આ છોકરા મેળેથી આવે જો. એટલે કેમ પાઈ ગયા તાય?
મેળે ગયા હતા.
ઓય તે ઓલો આપણા ગામનો રોહિત્યો તમને શા રસ્તામાં હામો જીડ્યો?
હા, એ તો આયા છે, આયો જાય છે.
હાલો જાય.
હા.
હારું હારું હાલો ઘરે જાઓ. સાહેબ હું તમને કહેતો હતો ને મારા દીકરા મારો એ મેરેજ જાય.
હા હાલ હાલ પકડી લેવી હાલ.
હાલો.
હટ.
હા હા રોહિત્યા, તારો બાપ આપણે મેરામાં જ જવું છે પણ વાહન વાળા નીકળતા ને કીમાં બેન જઈશું?
એ તો ઉપાધિ કરી માને હમણાં નીકળશે.
હવે જલ્દી વાહન વાળા નીકળે તો હારું, કીમાં જઈશું?
એ સાહેબ આજ હતો.
શું હે સાહેબ, પણ મારવા શું કામ મહિના શું થયું એ તો જો.
હું શાને
પણ શું કામ મારો હો? હે એલા, આ તને સાહેબ કા મારે હે?
શી ખબર. આ સાહેબ ઉભા જો કહું કહું સાડિયા સાડિયા એમાં એવું છે ને, મેં મેરા હાટું રહ્યું ને.
શું કામ મારે હે?
આવું હતું.
તારો બાપ કાંઈ મેરા હાટું તે પૈસાની ચોરી કરી હે? તારી જાતના ચોર્યું કરાય, આવું કરાય હે?
ચોરી કરવામાં તું ભેગો છો અને તું એને કેસ આમ પાય તો તું આમ પાય.
આ ઓય બાપા, આ સાહેબ, આ મારોમાં મને ન ખબર.
હા, કેમ થાય છે આ ચોરી કરવી? કેમ થાય છે?
પણ સાહેબ મેં ચોરી જ ન કરી, હું આમાં ભેગોય નથી, પૂછો.
હે, આ ખોટું બોલે છે પૂછતો. હાલ આમ. અને આ આ તમે જાઓ છો બે કેમ પાય? હે,
સાહેબ અમે તો મેળામાં જતા હતા.
મેળામાં જાવું ચોર્યું કોકના પૈસાની કરી કરીને નહીં.
સાહેબ, બેયને એવા તોડજો ને કે કોઈ દી કોઈના ઘરે સોર્યું ન કરે.
હવે તો આમ જો તમારો મેળો જેલમાં થાય છે બેન. હાલો મર થા થાય મર
સાહેબ સાહેબ અમને જેલમાં લઈ જાઓ આમાં સાહેબ.
કા મર થા
સાહેબ સાહેબ આ આ આ
મર થા હાલે મર થા માર.
સાહેબ જવા દો. સાહેબ સાહેબ એવું ન કરો સાહેબ, અમને જેલમાં ન લઈ જાઓ સાહેબ, સાહેબ રહેવા દો.
અ દાડિયા, એ હાલ તાર બાપ મેરે નથી જવું.
તારી મને ચોરી કરીને પાછો હજી કે કે મેરે નથી જવું?
પણ તારો બાપ જાડિયા, મેં કેના ચોરી કરી?
અરે તારો બાપ, આ તો સપનું હતું. રોહિત્યા મને માફ કરજે, મને ખબર નથી.
હાલ હવે મેરે જવું છે.
ના ના મેરે નથી જવું, મેરો ગયો મય મારે સુઈ જવું.